વડોદરાની એક હિન્દુ મહિલાને માનસિક બીમારી મટાડવા માટે અનેક વખત સારવાર અર્થે ભરૂચના ઝઘડિયાની બાવાગોર દરગાહના મુજાવર વારંવાર બોલાવીને રાત્રિ રોકાણની ફરજ પાડતો હતો. આ રાત્રિ રોકાણ દરમિયાન માનસિક બીમાર મહિલા સાથે આવેલી તેની નાની બહેન પર મુજાવર લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો અને સતત શારીરિક શોષણ કરવાના કારણે આ યુવતીએ મુજાવર વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે તટસ્થ તપાસ કરી મુજાવરની ધરપકડ કરી હતી. આ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે પણ થોડા દિવસ અગાઉ એક આદિવાસી યુવતી પર ત્યાંના સ્થાનિક વિધર્મી યુવાને પટાવી ફોસલાવીને તેનું જાતીય શોષણ કરવાના કારણે યુવતીએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ બંને ઘટનાઓને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સખત શબ્દોમાં વખોડી કાઢી છે, જેમાં ઝઘડિયાના બાવાગોર ટ્રસ્ટને સરકારના હસ્તકમાં લઈ કાયમ પોલીસ બંદોબસ્ત રાખવા તેમજ નસવાડી જેવી ઘટનાઓમાં ષડયંત્રકારીઓની સામે સરકાર દ્વારા કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની આગેવાનીમાં આદિવાસી સમાજના આગેવાનો અને ગ્રામજનોએ ઝઘડિયા પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
એ આદિવાસી નથી, પણ અમારા માટે જે પણ કોઈ હોય, હિન્દુ સમાજની કે કોઈ પણ સમાજની દીકરી સાથે આ રીતના ષડયંત્ર કરીને એનું આખું જીવન બરબાદ કરતા હોય તો એને કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લેવાય. અને આવનારા દિવસોમાં આના માટે આ વિસ્તારની અંદર ભરૂચ જિલ્લો એની શરૂઆત કરશે કે આવા જે પણ કોઈ તત્વો હશે, આવા બાવાગર જેવી સંસ્થા હશે કે નસવાડી જેટલું આખું ષડયંત્ર કરનારા લોકોની એક ટોળકી છે મુસ્લિમ યુવાનોની, એ ટોળકી હશે અથવા તો વાલિયાની દેવુભા કાઠી જેવી કોઈ પણ સંસ્થા હશે, આવા લોકોની સામે અમે જલદ આંદોલન કરીશું અને આવા લોકોની સામે લડવા માટે અમે તમામ પ્રકારની તૈયારી સાથે આગળ વધીશું.